કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં. તમે વિચારતા હશો કે આમ તો જો કોણ છે, ઓળખો તમે? ઓળખતા હોય તો કહેતા ધુમુભાઈના ભાઈ. ને આમ હવે નીકળ્યા છે ગાયોને પટ્ટા બાંધતા. ગાયો હાથમાં નથી આવતી એક આવે
ચાર પાંચ ગાય આવી ભાઈ, બધી ગાય ઊભી થઈ પાછી.
બધી ઊભી થઈ ભાગી ગઈ. 20 ગાયોમાંથી 5 ગાયોને પટ્ટા બાંધ્યા. તો પણ આજ હાર નથી માનવાની, કારણ કે આજ તો
પાંચ પાંચ કરશું તોય અમારે 50 ઉપર વહી જાય.
આજ આખી રાત ભલે કરવી પડે, બાકી બાંધવાનું છે એ ફાઇનલ છે. તો ઘણા ખરા ગાય માતાને બેલ્ટ બાંધી દીધા છે. જો જો બધા થોડા થોડીમાં છે અત્યારે, કારણ કે બધા ગાય માતાને બેલ્ટ બાંધે છે. જો બધા જો તો જો આ કેવું સરસ મજાની પાડેલી છે. કેટલા વાર કરે ખવડાવે નાની આમ
પટ્ટો ક્યાં છે વાલી વાલી
વાલી વાલી. કેમ રે લીલા ભાઈ?
બધે આમ ઉપર અમે બાંધ્યા હતા 15-20 ગાય ને.
15-20 ગાય ને પણ આ જો આ હા
આની જેમ હોવું જોઈએ કા? લીલામાં પટ્ટા કેટલા છે?
આમ તો આખો દી રખડતા ક્યારેક.
હા, તો મારવા બોલ મને ઈ છે તને. ખા ભલે પણ મારવા ન આવતી.
એ ઓલી ઓલી ગાય જઈશું મારે, કારી ગાય હતી ને એ બહુ મારે.
બેલ્ટ આપણે કાપ્યા ને એની જગ્યાએ ખબર ઓલો પેપ્સી નો આવે ગરમ, એનથી કટિંગ કરે ને તો દોરા નો નીકળે.
આજ બહુ જલ્દી પૂરા થઈ જાય નહીં?
ના, હવે જલ્દી બેલ્ટ પૂરા થઈ ગયા.
બહુ ગાય ઘા પૂરા કરી નાખ્યા.
પાછળ
બ્લોક
અહીંયા પૂરું થઈ ગયું ઘડું.
અહીંયા તો 30 35 35.
આ નહીં, અહીંયા બધી ગાયો બાંધવા દીધા.
એક જ આમ ઉભા.
એક એક નંદી દાદા બાકી હતા ને, પણ નંદી દાદા ખુખાર હતા. તો ફેમિલી ફાઇનલી બધા બેલ્ટને બાંધી દીધા, કમસે કમ 120 100 આસપાસ હતા ને. જો બધાને બાંધી દીધા છે. અને ભાઈ ગાય મારવા તો થોડી ફાઇનલ હતું નહીં ભાઈ, બહુ મારવા થોડી હતી. એમાં જો ઓલી કારી ગાય છે ને એ નથી દેખાતી, બાકી ગાય માતા છે એ બોસ. હે નહીં, એ બાંધવા તો દીધી છે, અહીંયા બાકી છે. રામ એક એક જો જો અશોકભાઈ
મન થતું એનું કક કરો નહીં.
હા, એ આને નાખી છે ને બધા.
વાય વાય દોડે પદુડી.
નહીં, એ નાનું નાનું બચ્ચું છે ને, નાનું બચ્ચું છે ને, એ બિચારું પ્રેમથી આયેલું આવે છે.
બે બે છે એમ. કે મને બાંધી ગયું.
આવી જાઓ, સેલ્ફી લઈ લઈએ. એક આ બાકી છે. જો કેમ લાગે? નહીં બાંધવા દે નીલાભાઈ, તમે ગમે એટલું ઓલું કરો.
વચ્ચે ટોળામાં જ નીકળી જાય.
હમણાં ઠેકડા ભરવીને હમણાં મને ઘા કરત ભાઈ. રહી ગયો હું થોડો.
કોઈ ઘણી ગાય બંધ.
રેડી ને ગઈ માતા? હવે તો બધાને થોડું થોડું આપી દી, બધાને થોડું. હાલે હાલે, બધા લઈ હાલો. તો ફેમિલી ફાઇનલી બધાને પટ્ટા બાંધી દે છે અને આ ગાય માતા છે ને મારવા દોડે છે. બધા તો સાઈડમાં ઉભા રહી ગયા. કોને ખબર હવે શું છે ઈ, પણ શું કહેવાય કે તમારે કઈ અશોકભાઈ બે શબ્દ કેવા ગાય વિશે? કઈ કેવું બે શબ્દ?
પટ્ટા ઘટે 4 વાગ્યા સુધી બાંધવાનું.
આ ગાય મારવા દોડે છે.
મેં કાંઈ નથી કર્યું.
કોને ખબર અમને હું ભરીને મારવા દોડે, કાંઈ ખબર નથી. બસ જો બાકી મને જ મારવા દોડે છે.
તમને જ મારવા દોડે બીજા.
એ રોટલી એની અંદર રોટલી દે.
ના ના, રોટલી નહીં. હું જો હું એકલો ઊભો ને તો હમણાં આવશે. નીલાભાઈ દો રોટલી. આઈ લાવો, આઈ લાવો, બધા આઈ લાવો. હે આઈ લાવો તમ તારે, મારી પાસે જ આવે છે, આઈ લાવો. તો ફાઇનલી હવે બધાને બેલ્ટ બાંધી દીધો છે ને જો રોટલીનો ડબ્બો ખાલી કરી નાખ્યો છે ને હવે જવું છે ઘરે. વાગી જશે 12 વાગી જશે અંદાજે, રાતના 12 વાગી જાય બરોબર. ગાય માતાને કે હવે એમને જવા દો. તો ફાઇનલી હવે વ્લોગને આપણે પૂરો કરી નાખીએ, કારણ કે વાગી જશે બહુ સાંજનો થતો ટાઈમ થઈ ગયો છે. અશોકભાઈને હજી ગાયને રમાડે છે. કેમ પણ જોઈ લો ખાલી
પટ્ટો બાંધવાનો બાંધવાનું છે.
આવડે હો ભાઈ ડબ્બો ઉપાડતા.
તો ફાઇનલી બ્લોગને આપણે પૂરો કરી નાખીને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો જીવનમાં, કારણ કે કાંઈ નહીં તો ક્યારેક તો ગૌ માતાની સેવા કરવી પડે. ને રોડ વચ્ચે રાત્રે ગાયો બેઠી હોય ને ઘણા લોકો હાઈ સ્પીડમાં ગાડી ચલાવતા હોય તો અકસ્માત પણ થાય છે. એના માટે આપણે ધમુભાઈએ છે ને સરસ મજાનું આયોજન કરેલું છે કે ગૌ માતાને ગળામાં બેલ્ટ બાંધવાના, એનાથી આગેથી લાઇટ પડે ને તો ચમકે અથવા ખબર પડે સામેવાળા વ્યક્તિને કે અહીંયા જે ભાઈ જાનવર છે. તો ફાઇનલી બ્લોગને આપણે પૂરો કરી નાખીએ ને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને આવી રીતના કંઈક સેવા કરતા રહેશું. અને ધમુભાઈનો બ્લોગ જોઈ આવજો, એમાં ઘણું બધું તમને નવું શીખવા મળશે. તો ફાઇનલી બ્લોગને આપણે પૂરો કરીએ છીએ. બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. તો હર હર મહાદેવ.